હતા કર્યા 1000-1200 કંઈક હતા, એ ગણાય નથી. આ તો નવા પાછા એટલા છે.
બોલો ભાઈ, હું જોવે? માવા પીના ત્રણ વાળા આવી જાઓ. પીળું હતું બાબુ? પીળું ને કેટલા આપ્યા સાહેબ તમે? હો, આમાં હો છે જ નહીં સાહેબ, તમે 50 આપ્યા. આલ્યો 10 રૂપિયા. એ ભાઈ, હું ખોટા ભૂલવાળાનો ધંધા કરો સાહેબ, ખબર નથી પડતી મારે ભૂલ આવે. એ ભાઈ, આમ રે આમ, ત્યાં બે માં દુકાનનું ટાણું છે, આમ જવા દે. આલ્યો ભાઈ તમારી વિમલ અને આ બાકસ, તો તમારા 850 રૂપિયા થશે. જોઈ લો ભાઈ, હું ખોટું થોડો લખું, જોઈ લો. હું ખોટું લખું તો આમ જો મારી દુકાન બંધ થઈ જાય. ભલા મને જોઈ લો, બધું હાસું જ લખું છું. આલ્યો ભાઈ, આ તમારી સોડા અને આમાં મસાલો નાખો ત્યાં રહ્યો. આલ્યો. કયું આ બિસ્કીટ હતું? આને આ આને આ જોતું છે. તારા બાપાને કહેજે પેલા 850 રૂપિયા તો જાય નીકળે. આમ જો વિનુભાઈ, તમારી સિવાય છે ને મારો કોઈ ધડો જ ન કરે, હું લખું. બાકી બીજી કઈ દુકાનમાં જાઉં તો તમારું કોઈ લુક છે નહીં. આ હું એક જ તમારો ધડો કરું, બાકી કોઈ નથી કરતું. એ ઘડી કાંઈ બે નહીં તો હું આમ જાતો હોઉં. સ્ટોપ. અ ભાઈ, ઘડી કાંઈ બે નહીં તો હું આમ જાતો હોઉં. નહીં, અમારે જવાનું હોય તો જ તમારે જવાનું છે. હા હા, હું બેઠો છું, હાલ. અલા 20 ના ત્રણ વાળા માવા તારા મમ્મીને આપી દેજે, અને મગવા છે ને એને આપી દેજે, અને એને કહેજે 470 રૂપિયા છે દઈ જાય, નકર હવે હું બાકી બાકી નહીં રાખું. ઓલા ભાઈ 2.25 લીટરનો બાટલો દે ને, કયું ના માગે છે, ખબર નહીં પડતી. તું મારો આમને ધંધો ભગવે. આમ જો ભાઈ, 2 પેકેટ ચાર ભાઈ જોડી અને 5 સ્કૂલના પેકેટ નાખી દેજો અને આ વિમલ 20 પેકેટ નાખી દેજો, કારણ કે અમારે હું ભાઈઓનું જોર છે ને બહુ થતું એટલે. અલ્યો ભાઈ, આ જાઓ. એ ભાઈ, ગાડી આમ લઈ જાઓ, ત્યાં નથી મૂકવાની, હાલો આમ લઈ લો. ભાઈ કેટલા? 500 છૂટા. ભાઈ વસ્તુ લ્યો, એમને થોડા કઈ હું છૂટા આપું, એમ મારી પાસે છૂટા ન હોય, વસ્તુ લ્યો તો આપો. આમ જો ઓલો ભાઈ આવે ને તો પાછો 50,000 રૂપિયા લઈ લેજો, એને ભાઈ લેવાના છે, હું ખાતો હોય.